તારીખ દસ બે બે હજાર ચોવીસના દિને ઘેજ ગામે આદિવાસી સમાજના યુવાનો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. અગાઉ જે ચીખલી તાલુકાના ઘેજ ગામનો એક ઇસમ આદિવાસી સમાજ માટે નીચ માનસિકતા ધરાવે છે, તમે આવ્યા તો મર્ડર કરી નાખીશ અને આદિવાસી ઢોર ચારો એકદમ નીચ કક્ષાની વાતો કરવામાં આવી હોય, જે બાબતે આજરોજ આદિવાસી સમાજના હિતેચ્છુઓ સાથે મોટી સંખ્યામાં ખેરગામ પોલીસ સ્ટેશન ખાતે એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવા બાબતે ફરિયાદ કરવામાં આવી હતી અને ગઈકાલે રાત્રે ખેરગામ પોલીસે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. યુવાનો એકજૂથ થઈને અન્યાય સામે તાકતથી અવાજ ઉઠાવ્યો તે બદલ તમામ આદિવાસી સમાજના યુવાનોનો આભાર માન્યો હતો. જ્યાં રૂડી ગ્રામ સભા અધ્યક્ષ રમેશ પટેલ, સામાજિક આગેવાન વિજય અટારા, ડોક્ટર જીતુ પટેલ, સુભાષ પટેલ, તીઘરા ગામના આગેવાન મુકેશભાઈ અને તેમના સાથી મિત્રો, ચરી ગામના હિરેન પટેલ અને તેમના સાથી મિત્રો, વાંકલ ગામના આગેવાન રાકેશ પટેલ અને કમલેશ પટેલ અને મોટી સંખ્યામાં આદિવાસી સમાજના હિતેચ્છુઓ ભેગા થયા હતા.